અરે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અને અગણિત છે ઉપકાર એના એ વિસરશો નહીં. જેના અગણિત ઉપકાર છે, જેના ઉપકારનો કોઈ પાર નથી, એવા માવતરને ક્યારેય ભૂલાય નહીં. અને આ દુનિયાના દરેક દીકરાની એવી ફરજ છે કે પોતાના માતા પિતાની સેવા કરે. અને એવો જ સેવા કરનારો એટલે આપણો શ્રવણ કુમાર. એ શ્રવણને કેટલું મહાન વ્યક્તિત્વ કહેવાય છે. શું કામ? કોઈ પણ વ્યક્તિને માતા પિતાની સેવા કરનારા વિશે જો દાખલો દેવો હોય તો માત્ર ને માત્ર શ્રવણનો જ દાખલો આવે. એટલે આપણે જે વાત કરવી છે એ વાત કરવી છે શ્રવણ પૂર્વ જન્મમાં કોણ હતો, શ્રવણના માતા પિતા પૂર્વ જન્મમાં કોણ હતા અને શ્રવણના માતા પિતાનું નામ શું હતું. આપણે એ જાણીએ છીએ કે શ્રવણે પોતાના માતા પિતાને કાવડમાં બેહાડી અને અડસઠ તીર્થ કરાવ્યા, એ વાત સાચી. પણ શ્રવણના માતા પિતા એનું નામ શું હતું અને એનું મૃત્યુ કઈ જગ્યાએ થયું હતું? શ્રવણના માતા પિતાનું મૃત્યુ કઈ જગ્યાએ થયું હતું અને શ્રવણનું મૃત્યુ કઈ જગ્યાએ થયું હતું એ વાત હજી આપણે જાણતા નથી. આજે પણ શ્રવણ અને એમના માતા પિતાની આ ત્રણ સમાધિઓ છે અને ત્યાં જબરજસ્ત મંદિર છે અને ત્યાં લોકોના દુઃખ દૂર થાય છે. ભારતનું માત્ર એક મંદિર શ્રવણનું છે, ત્યાં એમની સમાધિ છે. એ કઈ જગ્યાએ છે એ બધી આપણે શ્રવણની અમુક અજાણી વાતો કરવી છે. કારણ કે રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુહૂર્ત હશે અને આજ્ઞા પિતાની ઈ પાળવા ઈ વિકટ વનમાં જઈ વસે. જેમ ભગવાન રામને એક જ વાર પોતાના બાપ દશરથની આજ્ઞા મળી કે વનમાં જવાનું છે અને ચૌદ વર્ષ સુધી ઉઘાડા પગે જેણે વનવાસ ખેડ્યો એવો દીકરો અને ઈ રામનો બાપ એટલે દશરથ. અને મારે વાત ઈ પણ કરવી છે કે આપણે એમ કહીએ છીએ કે દશરથ છે એ મૃગલા રમવા ગયા હતા અને શ્રવણને બાણ વાગ્યું, ઈ વાત પણ ખોટી છે. એનો પણ આપણે આગળ ખુલાસો કરવાનો છે કે દશરથ ઈ રામનો બાપ હતો, એ કોઈ દી પાપ ન કરે, એ કોઈ દી મૃગલા રમવા જાય નહીં. અને મૃગલા રમવા કદાચ જાય અને મૃગને મારે તો એ પાપ કહેવાય. અને પાપી બાપ હોય એને ઘેરે કોઈ દી રામ અવતાર લે નહીં. તો એ સમગ્ર ઘટના શું હતી એની પણ આપણે વાત કરવી છે. પણ શ્રવણના ઇતિહાસની જો આપણે વાત કરવી હોય ને તો એમનો પૂર્વ જન્મ તપાસવો પડે કે શ્રવણ પૂર્વ જન્મમાં કોણ હતો. એની આ વાત છે કે એક સુંદર સરોવર અને એ સરોવરના કિનારે એક સરસ મજાનું વટવૃક્ષ અને વટવૃક્ષની માથે પંખીડાઓ છે એ કિલોલ કરતા હોય અને સરોવરની અંદર એક હંસલો અને હંસલી છે એ બંને એમ કહેવાય છે કે આખો દિવસ મોતી ચરે.
એ મોતી ચણ્યા પછી બરાબર આમ દિવસ આથમવાનો સમય થાય એવે વખતે પોતે મોતી ચણી અને બહાર નીકળે. એ હંસલો અને હંસલી એ મોતી ચણી અને સરોવરમાંથી સંધ્યા ટાણે બહાર આવી અને જે વટવૃક્ષ હતું એ વટવૃક્ષની ઉપર જઈ અને હંસલો અને હંસલી બેસી જાય અને પછી ભજન અને સત્સંગની વાતો કરે. સાંભળજો, અહીંયા બહુ સમજવા જેવી વાત છે. હંસલો અને હંસલી ભજન સત્સંગની વાતો કરે છે. એની જગ્યાએ જો આપણે બે પાંચ માણસ બેઠા હોય ને તો કોકની ઈર્ષ્યા કરતા હોય, કોકની કાપતા હોય, કોકની નિંદા કરતા હોય. પણ આ તો હંસલો અને હંસલી હતા. એ તો ભક્તિની વાતો કરતા હતા, ધર્મની વાતો કરતા હતા, ભજન અને સત્સંગની વાતો કરતા હતા. એટલે હંસલા અને હંસલીના આ પ્રસંગમાંથી આપણને એ પણ સમજવા મળે કે આપણે બે પાંચ જણા ભેગા થઈને તો ક્યારેક ધર્મની વાતો કરી લેવાય, ક્યારેક ભક્તિની વાતો કરી લેવાય, ક્યારેક બે પાંચ નામ ભગવાનના લઈ લેવાય, એનું સ્મરણ કરી લેવાય, કોકની ઈર્ષ્યા કરીએ. એટલી વાર જો તમે ભગવાનનું નામ લીધું હોય ને તો બેડો પાર થઈ જાય. એટલે આ હંસલો અને હંસલી છે એ દિવસ હાથમે એ વટવૃક્ષની ઉપર આવે અને કાયમને માટે એ ભજન સત્સંગ કરે. પણ હવે જે ઘટના બને છે એની મારે વાત કરવી છે કે હંસલો અને હંસલી ભજન સત્સંગની વાતો કરતા હોય અને એ સરોવરની અંદર એક કાચબો રહેતો હતો અને એ કાચબો છે એ ધીરો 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 એ સરોવરમાંથી બહાર આવે, સરોવરની પાળે આવી અને બેહે, એ વટવૃક્ષની નીચે બેસે. અને હંસલો અને હંસલી જે ભજન સત્સંગની વાતો કરતા હોય ને એ વાતો સાંભળે. ભજન સત્સંગની વાતો હંસલો અને હંસલી કરે અને એ સાંભળે, એ કાચબો સાંભળે. એ કાચબો કાયમને માટે સાંભળે અને એને તો એ હંસલા અને હંસલીનો જે સત્સંગ હાલતો હોય એ સત્સંગ સાંભળવાની ટેવ પડી ગઈ, એની આદત પડી ગઈ, એનું વ્યસન થઈ ગયું, એને સત્સંગ સાંભળ્યા વગર પછી હાલે નહીં. એમ કરતા કરતા વર્ષોના વાણા વાઈ ગયા અને હંસલો અને હંસલી છે એ પછી તો બુઢપણ આવ્યું છે ભાઈ. અને એમાં એકવાર સત્સંગ કરતા કરતા વાતમાંથી વાત નીકળી કે કાયમને માટે આપણે ભજન સત્સંગ કરીએ છીએ એ તો વાત સાચી, પણ આખી જિંદગી છે એ આપણી મોતી ચણવામાં વહી ગઈ. એની જગ્યાએ ભગવાને બહુ સરસ આપણને પાંખું આપી છે. અડસઠ તીર્થ કરતા શું વાર લાગે? આપણે અડસઠ તીર્થ કર્યા હોય તો એ હંસલીએ એવી વાત કરી અને હંસ તો ખુશ થઈ ગયો કે તે તો મારા હૃદયની વાત ચીનવી લીધી હંસલી. મને એમ થાય છે કે આપણે આખી જિંદગી મોતી ચણવામાં વહી ગઈ, હવે અડસઠ તીર્થ કરવા જોઈએ. અને આમાંથી પણ માણસને બહુ સમજવા મળે છે કે આખી જિંદગી ખાવામાં ન કઢાય, ક્યારેક તીર્થ કરી લેવાય, ક્યારેક ગામના પાદરમાં મંદિર હોય તો ન્યા જઈને ઈશ્વરના દર્શન પણ કરી લેવાય ને ક્યાંક સત્સંગ ભજન હાલતું હોય તો ન્યા જઈને બે પાંચ ભજન સત્સંગ સાંભળી લેવાય. પણ મંદિર તો બાજુમાં જ હોય, પણ મંદિરે જવાનો વિચાર આવવામાં એસી એસી વર્ષની ઉંમર વીતી ગઈ છે, પણ મંદિરે જવાના વિચાર આવતા નથી. એ દુઃખની વાત છે. પણ હંસલા અને હંસલીના જીવનમાંથી મનન તમને એ સમજવા મળે છે કે આખી જિંદગી ખાવામાં ન કઢાય, ક્યારેક તીર્થય કરાય, ક્યારેક ધર્મય કરાય. એટલે આ હંસલો હંસલીને એમ કહે છે કે કાંઈ વાંધો નહીં, કાલ સવારે આપણે અહીંથી ઉડશું અને અડસઠ તીર્થ કરીશું. હવે જાતી જિંદગીએ અડસઠ તીર્થ કરી લેવા છે, બસ એ છેલ્લી આપણી ઈચ્છાઓ છે. એ વાત કરતા કરતા જ્યારે નીચે કાચબો છે, એ કાચબાની સામે એ હંસલાની નજર ગઈ અને કાચબાની આંખોમાંથી આહુડાની ધાર જોઈ. ભાઈ, એ હંસલાએ કાચબાની આંખોમાંથી જ્યારે આહુડાની ધાર જોઈ ત્યારે નીચે બે ઉતરે છે, હંસલો અને હંસલી નીચે ઉતરીને કાચબાને કહે છે કે ભાઈ, તું તો કાયમ ભજન સત્સંગની વાતો સાંભળતો હોય, આજ તને શું દુઃખ પડ્યું કે તારી આંખોમાં આહુડા છે? અને ત્યારે કાચબો એમ કહે છે કે તમે તો કાલે અડસઠ તીર્થ કરવા માટે ઉડી જશો, ક્યારે પાછા આવશો એની કોઈ ખબર નહીં, પણ મને તો તમારો કાયમને માટે સત્સંગ સાંભળવાનું વ્યસન થઈ ગયું છે. જ્યાં સુધી હું તમારું સત્સંગ નહીં સાંભળું ને ત્યાં સુધી મને શાંતિ નહીં થાય. પણ અફસોસ એ વાતનો છે, રોવું એટલા માટે આવે છે કે મને તો ભગવાને નાના નાના પગ આપ્યા છે, હું હાલી હકું નહીં જાજુ, હું જાજુ હાલી ન હકું, અને તમને તો કેવી સરસ મજાની ભગવાને પાંખું આપી છે, હમણાં ઉડીને તમે અડસઠ તીર્થ કરી આવશો. પણ મારે અડસઠ તીર્થ કરવા હોય ને તો બહુ વાર લાગી જાય, વર્ષોના વર્ષો વયા જાય, પણ અડસઠ તીર્થ મારાથી પૂરા થાય નહીં, કારણ કે મને તો નાના નાના ભગવાને પગ આપ્યા છે અને તમને પાંખું આપી છે. તમારા આહો ભાગ્ય છે કે તમે અડસઠ તીર્થ કરી શકશો. અને ત્યારે હંસલીને દયા આવી ગઈ ભાઈ કાચબા ઉપર હો, અને હંસને કીધું કે આપણે કાચબાને લઈ જાવો છે, હે કે આપણે અડસઠ તીર્થ કરવા માટે આ કાચબાને લઈ જાવો છે, આપણે આ સત્સંગમાં આપણે એને ભેળો રાખ્યો છે ને તો અડસઠ તીર્થમાં હવે એને ભેળો રાખવો છે હો. હંસલો કહે છે કે પણ ભેળો તો મારે ઈચ્છા છે કે આપણે એને લઈ જઈએ, અડસઠ તીર્થ કરાવીએ, પણ આપણે તો ઉડીને જવાના છીએ, તો એ કાચબાનું કેવી રીતે આપણે લઈ જઈશું? અને ત્યારે હંસલી એમ કે છે કે મૂંઝાવાની જરૂર નથી, એક મજબૂત અને પતલી લાકડી ગોતો, આપણે બંને એ લાકડીના એક એક છેડે આપણા ચાંચમાં એ લાકડી લઈ લઈશું અને કાચબો છે ને એ લાકડીમાં વચ્ચે પોતાનું મોઢું મૂકી અને ચોંટી જશે અને આપણે ઉડશું. એવી રીતે એને આપણે અડસઠ તીર્થ કરાવશું. અને હંસલો કહે છે કે કાંઈ વાંધો નહીં. અને કાચબાને કીધું કે ભાઈ, તારે હવે અડસઠ તીર્થ કરવા અમારી હારે આવવાનું છે હો. અને કાચબો બહુ રાજી થયો અને એક મજબૂત લાકડી ગોતવામાં આવી અને હંસલો અને હંસલી બે એક એક બાજુ એ લાકડીને પોતાની છાંચમાં પકડી લીધી અને લાકડીની વચ્ચે કાચબો છે એ પોતાની જે લાકડી છે એમાં મોઢું મૂકી દીધું અને કાચબો લટકતો જાય છે અને હંસલો અને હંસલી ઉડ્યા ભાઈ અડસઠ તીર્થ કરવા માટે. આજ હંસલો અને હંસલી ઉડતા ઉડતા જાય છે. એમ કરતા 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 એક તીર્થ, બે તીર્થ, ત્રણ તીર્થ, એમ તીર્થ કરતા કરતા સડસઠ તીર્થ થયા અને માત્ર એક તીર્થ બાકી રહ્યું. અને એ તીર્થ કરવા માટે જ્યારે ઉડ્યા ભાઈ, અને એક મોટું જંગલ પાર કરવાનું હતું અને બરાબર જંગલને મધ્ય જગ્યાએ પહોંચ્યા અને બહુ ઉપર ઉડતા નહોતા, નીચે નીચે ઉડતા હતા, કારણ કે બહુ ઉપર જાય તો હંસ તો ઉડી શકે પણ કાચબાને ઓક્સિજન ન મળે એટલે કાચબો કદાચ મરી પણ જાય. એટલે એને ઓક્સિજન મળે, કાચબાને હવા મળી રહે એટલા માટે નીચે નીચે ઉડતા હતા. બહુ ઉપર જાય તો કાચબો મરી જાય, એટલે નીચે નીચે ઉડતા હતા, ઉડતા ઉડતા જતા હતા અને જંગલના મધ્ય મધ્ય જગ્યાએ પહોંચ્યા. એ વખતે કંઈક વાંસ છે એ જંગલની અંદર ઘર્ષણ થયું અને જંગલમાં જબરજસ્ત આગ લાગી ભાઈઓ. અને એવડું મોટું જંગલ મધ્ય જગ્યાએ તો પહોંચી ગયા હતા, આગળ જાય તોય આગ હતી અને પાછળ જાય ને તોય આગ હતી. ચારે બાજુ આગના એ મોટા મોટા એમ કહેવાય છે કે ભડકાઓ થતા હતા. અને પછી એમ લાગ્યું કે જરાક આપણે ઉપર જઈએ તો હંસ કહે છે કે જો ઉપર જઈએ તો કદાચ કાચબાને વરાળ નહીં લાગે, પણ કાચબો મરી જશે એ પાકું, કારણ કે એને ઓક્સિજન નહીં મળે. અને જો નીચે જઈએ તો આપણે બધાય બળીને ભસ્મ થઈ જઈશું, અને જો પાછા વળીએ તોય આગ છે, આગળ જઈએ તોય આગ છે, અને ઉપર ઉડીએ તો આપણે ઉડી શકશું, પણ કાચબાનું મૃત્યુ નક્કી છે. એટલે કાચબાને મરવા ન દેવાય. અને કાચબો કહે છે કે ભાઈ, મને તમે છોડી દ્યો. આ લાકડી તમારા મોઢામાં જે છે ને, એ હંસલા અને હંસલીને કાચબો કહે છે કે તમારા મોઢામાં જે લાકડી છે ને એ હવે મૂકી દ્યો, મેં સડસઠ તીર્થ તો કરી લીધા છે, એક ન થાય તો કાંઈ નહીં, પણ તમે ઉડી જાઓ મને મૂકીને, હું ભલે મરી જાઉં, તમે મને મૂકી દો એટલે હું તો આગમાં જઈશ, પણ જો તમે મને બચાવવાની કોશિશ કરશો ને તો આગના લપેટામાં તમે આવી જાઓ. અને તેથી હંસ કહે છે કે ભલા માણા, તું તો અમારો સત્સંગ સાંભળ્યો છે અને અત્યાર સુધી અમારી હારે રહ્યો છો, અને તને જો મરવા દે ને તો તો અમારામાં ખોટ બેઠી કહેવાય. તને અડસઠ તીર્થ કરાવ્યા ને એનું જરાય અમને પુણ્ય ન મળે, તને એકલાને મરવા ન દેવાય. હવે મૃત્યુ છે એ તો પાકું જ છે, જો તને મૂકી દઈએ તો તારું એકલો એકલાનું મૃત્યુ થાય અને અમે ઉપર ઉડીએ તો તને શ્વાસ ન મળે તોય તારું એકનું જ મૃત્યુ થાય. માટે હવે બધાયને આગમાં હોમાઈ જવું છે એમ કહી અને હંસલો હંસલી એ બંને નીચે આવે છે ભાઈ, અને આગના લપેટાઓમાં આવી ગયા. હંસલો હંસલી અને કાચબો ત્રણેયનું મૃત્યુ થયું ભાઈ આગમાં. કારણ કે કાચબાને એકલાને મરવાનો તો દેવો, કાચબાને સાથે એમ કહેવાય છે કે હંસલો અને હંસલી બંને મોતને ઘાટ ઉતર્યા. એ ત્રણે ત્રણ મરી તો ગયા, પણ કાચબો એમ કહેવાય છે કે જ્યારે ભગવાનની પાસે ગયો ત્યારે ભગવાનને વિનંતી કરી છે કે જેણે મને સડસઠ તીર્થ કરાવ્યા છે ને એનું એક તીર્થ બાકી છે, એ તીર્થ મારે એને કરાવવું છે, એટલે જો હવે બીજો અવતાર દે ને તો એના ખોળે અવતાર દેજે, એના દીકરા તરીકે અવતાર દેજે કે હું એને અડસઠ તીર્થ કરાવી શકું. અને જાણે ભગવાને એનું સાક્ષાત સાંભળી લીધું હશે ભાઈઓ, અને બીજો અવતાર મળે છે. કઈ રીતે અને કઈ જગ્યાએ એની હું વાત કરું તો જ્યાં મહારાજા બલિ થયા, જ્યાં મહારાજા હરિચંદ્ર થયા, જ્યાં ભગવાન રામ થયા, એવી પવિત્ર ધરતી એટલે અયોધ્યાની ધરતીમાં બ્રાહ્મણ કુળની માલપા હંસલો અને હંસલી બંને જન્મા અને એનું નામ, હંસલાનું નામ શાંતવનું અને હંસલીનું નામ જ્ઞાનવંતી. માનવ તરીકે એમ કહેવાય છે કે ઈશ્વરે એને અવતાર આપ્યો. એ માનવ થઈ અને બ્રાહ્મણ કુળની અંદર હંસલો અને હંસલી આવ્યા. એનું નામ શાંતવનું અને જ્ઞાનવંતી. અને ધીરે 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 એ મોટા થયા પછી એના બંનેના લગ્ન થયા અને અયોધ્યામાં શાંતિથી એ બ્રાહ્મણ કુળમાં એમ કહેવાય છે કે જીવન જીવતા હતા. જીવન જીવતા જીવતા એને ત્યાં એક દીકરાનો જન્મ થયો. એ દીકરો એટલે કાચબો.
એ કાચબો ફરીવાર અવતાર લઈને એ અયોધ્યામાં આને ઘેરે આવ્યો. હંસલો અને હંસલાની ઘેરે એ શાંતવનુ અને જ્ઞાનવંતીની કુખે જે દીકરાનો જન્મ થયો એ કાચબો એ જ શ્રવણ હતો. અને શ્રવણના માતા પિતાનું નામ એટલે શાંતવનુ અને જ્ઞાનવંતી. એ ધીરે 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 એ શ્રવણ છે એ મોટો થતો જાય છે ભાઈઓ. ભણ્યો ગણ્યો અને બરાબર યુવાની આવી એ વખતે માતા પિતાનું કાંઈક એવા લેખ લખ્યા હશે કે આંખ્યું છે એ જતી રહી. ધીરે ધીરે બંને જણાને એક પછી એક કરી અને પોતે અંધ થયા. અને પછી શ્રવણે પોતાના માતા પિતાની જ્ઞાનવંતી અને શાંતવનુની ખૂબ જ સેવા કરી. અને પછી એમ કહેવાય છે કે શ્રવણના લગ્ન થાય છે. શ્રવણના લગ્ન થયા એટલે જે શ્રવણ પોતાના માતા પિતાની અદ્ભુત સેવા કરતો હતો એ સેવા કરવામાં મન ન લાગવા દે અને પત્ની એમ કે કે તમારે આની જો સેવા કરવી હોય તો હું પિયર જતી રહું અને કાં તો આને કૂવામાં નાખી દ્યો, આને આખી જિંદગી કેમ હાચવવા, આની કેમ સેવા કરવી. અને એ વખતે શ્રવણ છે એ એમ કહેવાય છે કે પોતાની પત્નીને કાઢી મૂકે છે ને એમ કહે છે કે જા તારા બાપની ઘેરે જતી રે, અને ધક્કા મારી અને હાથ પકડી અને પોતાના સાસરિયામાં જઈ અને પોતાના પત્નીનો હાથ છે એ પોતાના સસરામાં હાથમાં સોંપી અને શ્રવણ પાછો આવ્યો ભાઈ. અને પછી માવતરની ખૂબ સેવા કરી અને પોતાનો જ્યારે પૂર્વજન્મ યાદ આવ્યો કે ઓહો, જેણે હંસલાએ અને હંસલીએ જેણે મને સડસઠ તીર્થ કરાવ્યા હતા એનું ઋણ ચૂકવવાનો આજ વારો આવી ગયો છે. અને પોતાના માવતર માટે એમ કહેવાય છે કે એને હવે અડસઠ તીર્થ પૂર્ણ કરાવવા છે એવો વિચાર કરી અને કાવડ ઘડાવી ભાઈઓ. એ કાવડ ઘડાવી, સરસ મજાની કાવડ કાવડ લઈ અને એક છાબડામાં પોતાના બાપ શાંતવનુને બેહાડ્યા અને બીજા છાબડામાં એમ કહેવાય છે કે પોતાની જનેતા જ્ઞાનવંતીને બેહાડી અને કાવડ ખંભે ઉપાડી અને ધીરો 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 ડગલા માંડતો માંડતો એ શ્રવણ છે એ અડસઠ તીર્થ કરવા માટે નીકળી ગયો. એ અયોધ્યાથી શ્રવણ છે અને એના માતા પિતા એ અયોધ્યાના હતા, યાદ રાખજો, કોઈ બીજી જગ્યાના નહીં, અયોધ્યાના જ હતા. અને અયોધ્યાથી શ્રવણ નીકળે છે. એ અયોધ્યાથી કન્યાકુમારી અને કન્યાકુમારીથી કાશ્મીર અને કાશ્મીરથી કચ્છમાં જ્યારે પહોંચ્યા અને નારાયણ સરોવરે એણે એમ કહેવાય છે કે ચતુર્માસ છે ને એ નવમું ચતુર્માસ ત્યાં કર્યું હતું નારાયણ સરોવરે. નવ નવ વર્ષના વાણા વાઈ ગયા હતા તીર્થ કરતા કરતા. અને નારાયણ સરોવરેથી જ્યારે પાછો વળ્યો શ્રવણ પોતાના માવતરને લઈ, અને ત્યારે એક એમ કહેવાય છે કે સુંદર સરોવર હતું થોડેક દૂર અને વૃક્ષનો છાંયો બહુ સરસ હતો. અને એમ કહેવાય છે કે શ્રવણના માતા પિતા એમ કહે છે કે ભાઈ, ક્યાંક પાણી ખખડતું હોય એવું લાગે છે, ક્યાંક પંખીડા બોલતા હોય એવું લાગે છે, આ જરાક આજુ હળવું જોને, ક્યાંય પાણી હોય ને તો અમને પાણી પાને. અને ત્યારે શ્રવણ કહે છે કે ઘડીક વાર અહીંયા બેહો, હું આજે ઠીકરાનો ઘડો છે એ લઈ અને હમણાં અહીંયા હામું સરોવર દેખાય છે ને, એ સરોવરમાંથી હમણાં મીઠું પાણી ભરી આવું. અને એ પાણી ભરવા માટે જ્યારે જાય છે અને ત્યારે એ સરોવરમાં ઘડો ડૂબાડ્યો અને મહારાજા દશરથે એ તીર માર્યું. તીર શું કામ માર્યું? અને આપણે જે આગળ વાત થઈ કે મહારાજા દશરથ મૃગલા રમવા આવ્યા હતા એવું કહેવામાં આવે છે, પણ એવું નથી. અને આપણા અમુક ભજનમાં પણ એવું કહેવામાં આવે છે કે અડી કડી વાવને નવઘણ કૂવો, ત્યાં શ્રવણનો જન્મ હોવો, તો એવું નથી. એ એક માત્ર ગીત બનાવવા માટે એ કડીઓનું જોડાણ કરેલું છે કે નવઘણ કૂવો ત્યાં શ્રવણનો જન્મ હુવો, આવી રીતે શબ્દોનું જોડાણ કરેલું છે. પણ હકીકત તો શ્રવણનો જન્મ છે એ અયોધ્યામાં થયો હતો. એટલે વાત ઈ કરીએ કે શ્રવણ પાણી ભરવા જાય ને મહારાજા દશરથ ઈ તીર મારે અને શ્રવણને તીર તીર લાગ્યું. ઈ કઈ જગ્યાએ? આ કચ્છમાં. પણ છેક કચ્છ સુધી મહારાજા દશરથ મૃગલા રમવા કેમ આવ્યા? છેક અયોધ્યાથી કચ્છમાં મૃગલા રમવા શા માટે આવે? એવું નથી મિત્રો, મૃગલા રમવા નહોતા આવ્યા. અને મૃગલા રમતો હોય, જે પાપ કરતો હોય, જે શિકાર કરતો હોય, એની ઘેરે ભગવાન રામ જેવો દીકરો અવતાર લઈને આવે નહીં. પણ હકીકત ઘટના એવી હતી કે અયોધ્યાના આજુબાજુના જે જંગલો હતા એ જંગલોમાં એક હિંસક વાઘ હતો અને માણસોને મારી નાખતો હતો, માણસોને મારીને ખાઈ જતો હતો, માણસના શિકાર કરી જતો હતો. એટલે એ વાઘને મારવા માટે મહારાજા દશરથની એ વખતે યુવાની હતી અને એ યુવાન વયે એમ કહેવાય છે કે મહારાજા દશરથ છે એ પોતે એમ કહેવાય છે કે વાઘને મારવા માટે કે પોતાની પ્રજાને વાઘ મારી ન નાખે, રંજાડે નહીં, એટલા માટે એ વાઘને મારવા માટે જંગલો જંગલ એમ કહેવાય છે કે વાઘની પાછળ ફર્યા હતા અને ઘણા વર્ષો સુધી ફર્યા હતા. અને છેલ્લે એને એવા સમાચાર મળ્યા હતા મહારાજા દશરથને કે અહીંયા જે સરોવર છે ને કચ્છના કચ્છમાં જે સરોવર છે એ સરોવરમાં એ વાઘ છે એ પાણી પીવા માટે આવે છે. અને એમ કહેવાય છે કે એકદમ શાંત વાતાવરણમાં મહારાજા દશરથ છે પોતાનું તીર લઈ અને છુપાઈ અને બેહી ગયા કે વાઘ જ્યારે પાણી પીવા આવે અને પાણી ખખડે એટલે અવાજ વેગે બાણ મારી દઉં એવી તો એનામાં શક્તિ હતી કે જે જગ્યાએ અવાજ આવ્યો ત્યાં એ તીર મારી શકે. અને અહીંયા બરાબર શ્રવણને પાણી ભરવું, એ પાણીનો અવાજ આવ્યો અને મહારાજા દશરથે એમ કહેવાય છે કે અવાજ વેગે બાણ માર્યું, જોયું નહોતું કે આ વાઘ જ છે કે બીજું કોઈ છે. અવાજ વેગે બાણ માર્યું અને બાણ લાગતાની સાથે શ્રવણની જ્યારે ચીસ ફાટી ગઈ એ વખતે મહારાજા દશરથને ખબર પડી કે આ તો કોઈ માણસ વિંધાઈ ગયો અને ગડગડતી દોટ મૂકી બાણનો ઘા કરી અને આવે છે ને જોવે છે તો તો ઓહો હો હો, હૃદય કંપવા મળ્યું ભાઈ મહારાજા દશરથનું. શું કામ? કારણ કે એ પોતે ઓળખતા હતા અને એ શ્રવણને મહારાજા દશરથ છે એ ભાણે જ કહેતા હતા, કારણ કે એના માતા પિતા, શ્રવણના માતા પિતા એ બ્રાહ્મણ હતા અને મહારાજા દશરથ છે ને એ શ્રવણની જનેતાને બેન કહેતા અને શ્રવણને ભાણેજ કહેતા, કારણ કે એ અયોધ્યાના જ હતા અને પોતે સારી રીતે ઓળખતા હતા, પોતાની પ્રજા હતી. અને એમ થઈ ગયું કે ઓહો, આ શ્રવણ પોતાના માતા પિતાની સેવા કરવા માટે એ આંધળા મા બાપને લઈ અને અડસઠ તીર્થ કરાવતો હતો અને આજ મેં શબ્દ વેગે એ બાણ છોડ્યું અને આજ શ્રવણ વિંધાઈ ગયો, મારો બાણેજ વિંધાઈ ગયો. અને શ્રવણ કહે છે કે તમારે આહુડા પાડવાની જરૂર નથી, જે ઈશ્વરે લખ્યું હશે એ થઈ ગયું, પણ તમે છે ને ધીરજ રાખો અને મારા માતા પિતાને તમે પાણી પાયાવો, કારણ કે હવે મારું તો જે થવાનું હતું એ થઈ ગયું, પણ મારા અંધ માતા પિતા છે ને એને તમે કહેતા નહીં કે હું મરી ગયો છું, પણ તમે એને પાણી પાઈ દો, નહીતર એ તરસ્યા મરશે. અને પછી મહારાજા દશરથ જ્યારે પાણીનો ઘડો લઈને જાય છે, એ વાત બધી જાણીતી છે. અને પછી આપણને ખબર છે કે મહારાજા દશરથને એ શ્રાપ મળ્યો કે તમે પુત્ર વિયોગે મરશો. અને પછી મહારાજા દશરથ એ જગ્યાએ કચ્છમાં અંજારથી ચાલીસ કિલોમીટર દૂર ત્યાં શ્રવણનું શવ લાવવામાં આવ્યું અને શ્રવણના અંધ માતા પિતાને પણ સમાધિ આપી અને શ્રવણને પણ સમાધિ આપી. એ જગ્યા કઈ જગ્યાએ છે? સમગ્ર ભારતમાં માત્ર એક જ શ્રવણની જગ્યા, એટલે જ્યાં શ્રવણનું અને એના માતા પિતાનું એમ કહેવાય છે કે સમાધિ સ્થાન છે, એ છે ભુજમાં ધરમપુર નામનું ગામ છે. ત્યાં અંજારથી ચાલીસ કિલોમીટર દૂર એ શ્રવણ કાવડિયા કહેવાય છે. ત્યાં આજે પણ શ્રવણ અને એના માતા પિતાની એ સમાધિ છે. જાજો અને એ સમાધિએ દર્શન કરજો. અને ઘણા દુઃખી માણસો ત્યાં આવે છે, જેને ચામડીના રોગ થયા હોય એ ત્યાં જે દિવ્ય કુંડ છે ને, એ કુંડમાંથી એ પાણીની સ્નાન કરી લે અને પછી કપડાં ત્યાં ફેંકી દે અને બીજા કપડાં પહેરી લે એટલે ચામડીના રોગો પણ મટી જાય છે. એટલે અંજારથી ચાલીસ કિલોમીટર દૂર ઈ ધરમપુરમાં શ્રવણ કાવડિયા નામનું એ ધામ આવેલું છે. શ્રવણ અને એમના માતા પિતાની સમાધિ છે. ત્યાં જાજો અને એના દર્શન કરજો. અને આવા જ ઇતિહાસ સાંભળવા માટે આપણી YouTube channel I Mogal studio Mundkidhar અને લોક સાહિત્યકાર લાખાભાઈ રબારી આ ચેનલને આપ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. હવે મળીએ છીએ આગળના ઇતિહાસમાં, ત્યાં સુધી આપ સૌને જય સિયારામ, જય સિયારામ.